ઉના શહેરમાં ભયંકર કાર દુર્ઘટનાનો મામલો. ઉના શહેરમાં જાહેર બાગ સામે આવેલ કોમ્પ્લેક્સની બંધ દુકાનની બહાર સૂતેલા સિનિયર સિટીઝન પર અચાનક પૂરપાટ ઝડપે આવતી કારના ચાલકે કાબુ ગુમાવતા સૂતેલા સિનિયર સિટીઝનને કચડી મોત નિપજાવી ધડાકાભેર કાર દુકાનમાં ઘૂસી ગઈ હતી. સમગ્ર અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. શહેરની મધ્યમાં ઘટના બન્યા બાદ અને ઉના પોલીસ સ્ટેશનથી 200 મીટરના અંતરમાં જીવલેણ અકસ્માતની ઘટના બની હોવા છતાં પોલીસ મોડી પહોંચી હતી. એસયુવી કાર કોઈ ડોક્ટરની હોવાનું અનુમાન તેમજ કારમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું બોર્ડ મળી આવેલ છે. કારમાં મહિલાઓ અને બાળકો પણ સવાર હતા, તેમને પણ ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. કારમાં બેસેલા તમામ ઘાયલો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.